નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. jawahar chavda હાલ રોજગાર સહાયતા અભિયાન માટે છે, 3 દિવસના પ્રવાસે નીકળ્યા છે, ત્યારે આ બાબતે વાત કરવી છે સાવજ ડેરીના ચેરમેન dinesh khatariya સાથે. તે આપણી સાથે જોડાયા છે, તમે સ્ક્રીન પર તેમને જોઈ શકો છો. નમસ્કાર દિનેશભાઈ.
નમસ્કાર બેન.
jawahar chavda જે 3 દિવસના રોજગાર સહાયતા અભિયાન માટે નીકળ્યા છે તેને લઈને તમારું શું કહેવું છે?
હવે ધાર્મિકબેન, હું આપને જો જણાવું અને વિવેક ન્યૂઝ ચેનલ મારફત જ્યારે તમે મને પૂછવા માગો છો ત્યારે વિધાનસભા 85 માણાવદરની અંદર છેલ્લા 1990થી આ વિસ્તારનું પોતે નેતૃત્વ કરતા આવ્યા છે. કોંગ્રેસની અંદર પણ ધારાસભ્ય રહી ચૂક્યા, રાજ્ય સરકારમાં એટલે ભારતીય જનતા પક્ષના સરકારના પૂર્વ મંત્રી તરીકે કામ કર્યું અને અત્યારે હાલમાં ક્યાંય ને ક્યાંય આમ આદમી પાર્ટીના ટેકેદાર તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે. માત્ર ને માત્ર કોઈ પણ રાજકીય માણસો જ્યારે પોતાનું અસ્તિત્વ ગુમાવી બેસે ત્યારે એ આવા નવા નવા નાટક કરવા માટે, કારણ કે અત્યારે જે બેરોજગારીની જે વાત છે, તમે છેલ્લા 2 દિવસ એમના વિડીયો જોતા હશો અને જે એમને રોજગારીનું અભિયાન શરૂ કર્યું એ પણ જોતા હશો કે જે લોકોનો જે ઉમળકો કે લોકોને જે પોતાને એમ થવું જોઈએ કે મારે રોજગારી માટે જવું છે, તો રોજગારી માટેની લાઈન ઊભી રહી. અત્યારે કોઈ સરકારમાંથી કોઈ જાહેરાત થાય, કોઈ કંપનીમાંથી જાહેરાત થાય, કોઈ સંસ્થા જાહેરાત કરે તો ત્યારે કેટલા બધા વિદ્યાર્થીઓ અને કેટલા બેરોજગારોને એમ થાય કે મારે અહીં કંઈક મેળવવાનું છે. પણ અત્યારના લોકો અને વિદ્યાર્થીઓ બધા શિક્ષિત છે, જાણે છે કે આ બધી નાટક છે. અને અમારું તો દુઃખ સાથે એટલા માટે કહેવું પડે કે 1989 88 89થી પોતે 90માં ધારાસભ્ય થયા, એની પહેલાથી એપીએમસીના ચેરમેન થયા. ત્યારે જ્યારે બેરોજગારીની વાત કરે ત્યારે માણાવદર એપીએમસીને પડીને પાદર જેવો આજની તારીખે ઊભો છે અને એમાં 50 કરોડ જેવી માતબર રકમ ખેડૂતોના પરસેવાના શેષના પૈસાની આવક થઈ છે. જ્યારે એપીએમસીની અંદર એટલા ટ્રાન્સપોર્ટિંગનો ધંધો ધમધમતો હતો, પછી વેપારી, દલાલ, એમ ગણો તો તમે લગભગ 2000 જેવા લોકો ત્યાં કામ કરતા હતા અને 190 એટલે 200ની આસપાસની જીનિંગ ફેક્ટરીઓ ધમધમતી હતી માણાવદરની અંદર. ત્યારે 3000 લોકો એમાં કામ કરતા હતા. હવે આજે 5000 લોકોની રોજીરોટી એ ન એને જાળવી ન શક્યા અને આજે માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે લોકોને ગેરમાર્ગે દોરવા માટે, અમે તો એટલા માટે કહી કે આવી રીતના જે ખોટો આ ઊભો કરે ને ખોટું ઓલો કરે તો આનાથી લોકો રાજકીય લોકો ઉપર વિશ્વાસ કરતા જ બંધ થઈ જાય. કારણ કે આવા આ ખોટું ડીંડક કોઈ ફોર્મ તમે જોવ તો એનું ફોર્મ પણ આપના પ્રેસ ઇલેક્ટ્રિક મીડિયા માધ્યમથી કે તમને મળ્યું હોય છે. આમાં કોઈ વાત કે કોઈ વજૂદ કે કોઈ તથ્ય નથી. માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ મેળવીને હું કંઈક લોકોના હામી બનવા માટે નીકળ્યા છે. તો મારો સીધો સવાલ એટલા માટે હતો કે તમે લોકોને મૂર્ખ બનાવવા કરતા જે પાર્ટીમાં જોઈન્ટ થવું હોય માત્ર ને માત્ર ભાજપ ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે. ભાજપમાં આવ્યા પછીથી ભાજપના કાર્યકર્તા ઉપર કેમ દબાવ કરવો અને કેમ એના પોતાના મળતિયાઓને પ્રમોટ કરવા, અને એ ભાજપમાં શક્ય ન બન્યું એટલા માટેનું આ બધું એક બેરોજગારીનું નાટક છે. આવા તો અનેક વખત નાટક કરી શકાશે.
તમને લાગે છે ભવિષ્યમાં તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાશે?
હવે એ તો એની અંગત મેટર છે કેમાં જોડાય કેમાં નહીં, પણ જે હમણાં જ તમે ટૂંક સમયમાં જોયું છે કે વિધાનસભા માણાવદરની અંદર જે લોકોનું નેતૃત્વ હોય, વર્ષોથી માણાવદર સાથે જોડાયેલા અને એમના ટેકેદારો જગજાહેર છે. સોશિયલ મીડિયાની માધ્યમથી પણ આપણે જોયું હશે, અનેક લોકો મારફત જોયું છે, પ્રેસ મીડિયામાં જોયું છે કે ભાઈ એમના ટેકેદારોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. આ બધા નવા નવા ટુસકા વર્ષોથી અપનાવ્યા કરે છે, આમાં કોઈ તથ્ય નથી. 1990થી 2019 સુધી એમણે કોંગ્રેસમાં રહ્યા, કોંગ્રેસની સાથે કોઈ પાર્ટીની વફાદારી નથી કરી. ભાજપમાં આવ્યા જ્યારે ભાજપની અંદર 2019 પછીથી સતત ને સતત ભારતીય જનતા પક્ષની અંદર, કારણ કે ભાજપ પક્ષ બેન એક એવો છે કે જે પોતાનું ન ચાલે, એમાં તો અમારો સંગઠન અને બધા લોકો સાથે મળીને જે કાંઈ નિર્ણય થતો હોય એ રીતનો નિર્ણય હાલતો હોય. હવે એમાં પોતાના મનમાં એવી હતી કે બધા કોરા વ્હીપ જે અમારા પાર્ટી વ્હીપ આપતી હોય છે, જ્યારે ઉમેદવાર નક્કી થાય ત્યારે ધાર્મિકબેન એમને વ્હીપ આપવામાં આવે અને વ્હીપ એ પોતાને કોંગ્રેસના શાસનમાં એમના ખિસ્સામાં વ્હીપ રહેતી, એ ટેવાયેલા હતા. હવે અમારામાં તો સાંજે હું નક્કી થયું ને સવારના વ્હીપ અલગ પણ આવે, આ બધું પાર્ટીની એક સિરસ્તો છે. હવે એમાં એને ન ફાવ્યું એટલા માટે આ બધા પોતાના મળતિયાઓને સેટ ન કરી શક્યા, એટલા માટે ભાજપથી નારાજ ચાલે છે. અને જુનાગઢ જિલ્લાનું ભારતીય જનતા પક્ષ ખૂબ સક્ષમ છે, કાર્યકર્તાઓ પણ એક એક કાર્યકર્તા કામ કરવા માટે કટિબદ્ધ છે. ભાજપનો કોઈ કાર્યકર્તા આવા વાહિયાત જે નાટકથી કોઈ ડગવાનો નથી, માત્ર ને માત્ર પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેનો એક આ પ્રયાસ હોય છે.
થોડા દિવસો પહેલા ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરી વિરુદ્ધ ઘણા આક્ષેપો કર્યા હતા, એ આક્ષેપો વિશે શું કહેવા માંગો છો?
જો એના વિશે હું ધાર્મિક વાત કરું તો અમારું જુનાગઢ સાવજ દૂધ સંઘ રોજનું 3 લાખ લીટર દૂધનું ટર્નઓવર કરે છે. જુનાગઢ અને ગીર સોમનાથ બે જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવે છે. બે જિલ્લામાંથી અમે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટેની સાવજ ડેરી અત્યારે કટિબદ્ધ છે. 500થી ઉપર 550 જેવી દૂધ મંડળીઓ આ સંઘ સાથે જોડાયેલી છે. અને જ્યારે કોઈ વ્યક્તિ આક્ષેપ કરે ત્યારે અમે અહીંયા અમૂલનું પેકિંગ કરીએ છીએ. અમૂલ એટલે વિશ્વની અંદર સ્ટ્રોંગ બ્રાન્ડ તરીકે નંબર 1 ઉપર હાલે છે અને વિશ્વની અંદર સહકારી સંસ્થા તરીકે સ્ટ્રોંગ બ્રાન્ડમાં નંબર 1 ઉપર અને વિશ્વની ડેરી ક્ષેત્રની અંદર, ઉદ્યોગની અંદર, આખા વિશ્વમાં, ભારતમાં નહીં વિશ્વની અંદર આઠમા ક્રમે જે હાલતી હોય એવી અમૂલ બ્રાન્ડ. અમૂલ બ્રાન્ડની સાથે તમે આજ માની લો કે મને તમે પૂછો ધાર્મિક બેન, તો તમારા ઘરની અંદર પણ અમારું અમૂલનું પેકિંગ હશે. તો અમૂલનું પેકિંગ ઉઠાવીને તમે ફ્રૂટ સેફ્ટીમાં ટેસ્ટિંગ કરાવી શકો છો. તો એના ઉપર જો કોઈને શંકા હોય તો, કારણ કે આવડી મોટી કંપની છે, આ એક તો નથી, કોઈ પણ વ્યક્તિના ઘરની અંદર અમારું અમૂલનું પેકિંગ પીડ્યું છે, એમ સાવજ ડેરીનો કોડ પણ એમાં સામેલ હોય છે અને કાયદાકીય કાર્યવાહી પણ કરી શકે છે. માત્ર આક્ષેપ કરવાની કઈ વાત નથી. આક્ષેપ કરવામાં અમારા હજારો પશુપાલકોની જીવાદોરી સમાન અમારો જુનાગઢ સાવજ દૂધ સંઘ છે. સાથે એક બાજુ અમે દૂધનું વેચાણ પણ કરીએ છીએ, તો હજારો ગ્રાહકો પણ છાશ, દૂધ, દહીં, પનીર આવી બધી ખરીદી કરતો હોય છે ને અમૂલના નામે લેતો હોય છે. ત્યારે અમે એટલા માટે કીધું, આક્ષેપને ખંડન એટલા માટે કરવા પડે કે ગોપાલ ઇટાલિયા આક્ષેપ કરે કે ન કરે એનાથી કોઈ ફેર ના પડે, પણ લોકોનો વિશ્વાસને ખોટી રીતે ગુમાવીને કોઈને ખોટા બદનામ કરવા એના કરતા રાજકીય રીતે સીધે સીધા બીજી રીતે આક્ષેપ કરે તો એનો અમને કોઈ વાંધો નથી. અને રાજકીય રીતે કોઈ ઉપર ખોટા આક્ષેપ કરવા એના કરતા મેદાનમાં ઇલેક્શન હોય ત્યારે લડી લેવું જોઈએ.
બરાબર છે. તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારું આ વિશે શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.
Thank you.